નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આ વિડીયોમાં આપણે ગુજરાતમાં આવેલા મહેલો વિશે જોવાના છીએ. તો એમાં પહેલા મહેલની વાત કરીએ તો પહેલો મહેલ છે સાંદા સૂરજ મહેલ. એટલે સાંદા સૂરજ મહેલ ક્યાં આવેલો છે? તો કે મહેમદાબાદ. કોને બંધાયેલો છે? તો કે મોહમ્મદ બેગડાએ બંધાયેલો છે. એ જ રીતના બીજો લક્ષ્મી વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? વડોદરા. ત્રીજો પ્રતાપ વિલાસ પેલેસ તો વડોદરા. પછી નજરબાગ પેલેસ છે એ ક્યાં આવેલો છે? વડોદરા. શરદબાગ પેલેસ તો કે ભુજમાં. મકરપુરા પેલેસ છે એ પણ વડોદરામાં આવેલો છે. આઈના મહેલ તો કે ભુજમાં. એ જ રીતના રાવ પ્રાગમલજીનો રાજમહેલ તો ભુજમાં. રાણક દેવીનો મહેલ તો ઉપરકોટ જુનાગઢમાં આવેલો છે. ખેંગારનો મહેલ તો જુનાગઢમાં. વિજય પેલેસ તો રાજપીપળા. પ્રતાપ વિલાસ પેલેસ તો કે જામનગર. પદ્મવિલાસ પેલેસ એટલે મહેલ ક્યાં આવેલો છે? તો રાજપીપળામાં આવેલો છે. કલાપીનો મહેલ તો લાઠી. રાજમહેલ તો ગોંડલમાં. અમર પેલેસ તો વાંકાનેર. રાજમહેલ તો વઢવાણ. એક હિંમતનગરમાં આવેલો છે રાજમહેલ. પછી ઓગણીસ નંબર નીલમબાગ પેલેસ ક્યાં આવેલો છે? તો કે ભાવનગરમાં. મોતી મહેલ તો અમદાવાદ. વાસંદાનો મહેલ તો વાસંદા ખાતે. જૂનાગઢના નવાબનો મહેલ તો ચોરવાડ. વિજય વિલાસ પેલેસ તો માંડવી, કચ્છમાં આવેલું માંડવી. ખંભાળાનો મહેલ તો કે ખંભાળા, જે પોરબંદરમાં આવેલું છે. અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને તમારે લાઈક કરી દેવાનું છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક.